મારું નામ પટેલ મયુરકુમાર જયંતિભાઈ છે. મેં આ લીંબોદરાથી કૃષ્ણપુરા કંપા માટે જોડતા રોડ માટે સીએમઓમાં અરજી કરી હતી. જે રોડ તૂટેલ હતો તેના માટે સીએમઓમાં અરજી કરી હતી, જેના સંદર્ભે કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ઉપર જે કામ ખાડા પડેલા હતા તેનું કામ મરામત સારી રીતે ન કરાતા મેં રજૂઆત કરી સાહેબોને. સાહેબ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવતા સાહેબો દ્વારા એ અલગ રોડ તપાસ કરી અને જે રોડની જરૂર હતી તે રોડની તપાસ નથી કરી અને જે વિજિલન્સ ટીમ દ્વારા આ રોડની સદરે તપાસ કરી અને જરૂરી કાર્યવાહી કરવામાં આવે.
આ રસ્તો ક્યારે બનાવવામાં આવ્યો હતો?
આ રસ્તો એક વર્ષ અગાઉ બનાવવામાં આવેલો.
કેટલા સમયમાં તૂટી ગયો?
આ રસ્તો 6 મહિનાની અંદર તૂટેલો, જેની રજૂઆત અમે સાહેબોને મૌખિક, ટેલિફોનિક દ્વારા રજૂઆત કરેલી. તેમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પગલાં લેવામાં નહોતા આવ્યા. પછી અમે સીએમઓમાં અરજી કરી, જેના લઈને એ 21 તારીખે પોતાનું પેવર મશીન અને રોલર લઈને આવી ને જે તે આ બે ગાડીઓ માલ લઈને જે મોટું મોટું કામ કરીને જતો રહ્યો છે. સાઈડ શોલ્ડર બાકી છે, વિલેજ બોર્ડ લગાવવાના બાકી છે, જંગલ કટિંગ પણ કરવામાં આવેલ નથી ને તેમ છતાંય અધિકારી દ્વારા મુલાકાત આપણે જ્યારે અમે અધિકારીને વાત કરેલી કે અધિકારી દ્વારા સ્થળ તપાસ કરવામાં આવતા જે રસ્તાની સ્થળ તપાસ કરવાના જગ્યાએ બીજા રોડની તપાસ કરેલી અને જે રસ્તાના બીજા રસ્તાના ફોટા પણ એને અપલોડ કરીને સ્વાગતમાં નાખેલા છે, જે અમને આ વિજિલન્સ ટીમ દ્વારા તપાસ કરી ને આનો યોગ્ય નિકાલ આવે.